ऑपरेशन सिंदूर भारत सरकार ने नरेंद्र भाईना नेतृत्वनी चे सेनाये जे मोठु पराक्रम करयु की दुनियानी સૌથી મોટી એરસ્ટ્રાઈક આપની સેનાએ સફળતાપૂર્વક પૂરી કરી દીધી પાકિસ્તાન બોખલાઈ ગયું છે અને પાકિસ્તાન એ આતંકિઓનો અડ्डा બની ગયા છે એ રીતે આખી દુનિયામાં એક્સપોઝ થઈ ગયું છે અને શરમની વાત તો એ છે કે પાકિસ્તાને આ આતંકિઓના જનાજા એના લશ્કરના લોકોએ જે રીતે એને માન આપ્યા જે રીતે એના સરકારના મંત્રીઓ આ જનાજામાં સાથે રહ્યા એ જ દેખાડે છે કે પાકિસ્તાન જ આતંકીઓના આકાશ છે પરંતુ ભારત સરકારે મોદીજીએ નિર્ણય કર્યો છે કે આતંકીઓનો સંપૂર્ણ સફાયો કરવો છે અને ત્યારે કદાચ પરિસ્થિતિ વધુ આગળ યુદ્ધની બને તો દેશ એ તૈયાર રહેવું પડે યુદ્ધ સેના લડે છે સેનાનો જુસ્સો વધારવો એ જનતાની જવાબદારી છે સેનાની સાથે સમગ્ર દેશ છે એકસો ચાલીસ કરોડની જનતા એની સાથે છે આ આપણે એ પ્રકારનો રાષ્ટ્રવાદ એ રાષ્ટ્રભક્તિ ઊભી કરવી પડે સાથે સાથે સરદી ગામો સરદી જિલ્લાઓ એને બધું સાવચેત રહેવું પડે અને આપણે પણ જે સિવિલ ડિફેન્સ નાગરિક સંરક્ષણના જે નીતિ નિયમો એનો ચુસ્તતા થી કડક રીતે પાલન કરવું જે દાખલા તરીકે અંધારપટ બ્લેકઆઉટ તો 100% બેકઆઉટ થાય એ જનતાની જવાબદારી છે જરૂર પડી તો સેના માટે બ્લડ ની ચિંતા કરવી એ આપણી સૌની જવાબદારી છે જરૂર પડે તો એનો વાહન વ્યવહાર એને રસ્તો પહોંચાડવા માટે આપણે બધાએ મદદ કરવી પડે જરૂર પડે તો આપણે ત્યાં થી જતા હોય સરહદે સેના તો એના એકદમ જેને કઈ સાદ સન્માન એવા થાય કે જેમાં એનો જસો વધુ વધે આ प्रकारे નાગરિકોએ બુદ્ધિ ચિંતા પાછળની એ આપણે કરવી જોઈએ ભૂતકાળમાં પણ 1971 ની છેલ્લી લડાઈ અને કારગીની લડાઈમાં પણ આપણી જનતાએ કર્યું છે આમાં પણ હું માનું છું કે ભારતની જનતા આ બાબતમાં સ્પષ્ટ છે ક્લિયર છે આપણે સૌ એક છીએ કોઈ અત્યારે બેજ પાર્ટી પાકિસ્તાન ને હિન્દુસ્તાન બીજી કોઈ પાર્ટી નહીં આપણે ત્યાં બે જ સમયની લડાઈ છે બાકી બધા આપણે એક છીએ બધા ધર્મ જાતિ બધા એક છે બધું ભૂલી અને ભારત આ جنگ જીતે એના માટે જ આપણે બધાની લક્ષ્ય બનવું જોઈએ અને એ માટે કટીબત બનવું જોઈએ